હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આપણે આજે જ બનાવવાના છે ફાલુદા. તો ફાલુદાની એક શોર્ટ રીત છે અને સરસ મજાનું આમ ડ્રિંક તૈયાર થઈ જાય છે. તો હાલો આપણે બનાવીએ ફાલુદા.
તો સ્વાગત છે તમારું ફાલુદાની રેસીપીમાં. તો ફાલુદા બનાવવા માટે આપણે જોશે પહેલાં તો આઈસ્ક્રીમ, તકમરિયા, કાજુ બદામ પિસ્તાનો ભૂકો અને આ છે વર્મિસીલી સેવ, તૂટી ફૂટી અને જોશે દૂધ. અને આપણે જોશે એની માટે થઈને સિરમ જોશે, એટલે આપણે રોઝ સિરમ લીધેલું છે. તમારા ઘરમાં કોઈ પણ અવેલેબલ હોય એના માટે એનાથી બનાવી શકો છો. તો પહેલાં આપણે આ બે ગ્લાસ લઈ લેશું અને એમાં જે રોઝનું સિરમ છે, મતલબ રસના પણ ચાલે અને આપણે રોઝનું સિરમ પણ ચાલે, અને સ્વીટનેસ માટે એમાં શુગર એડ કરેલી છે. તો આપણે આ બંને ગ્લાસમાં છે એ લઈ લેશું થોડું થોડું માપ પ્રમાણે. અને હવે પછી આપણે આ ડ્રાયફ્રૂટ છે એ એમાં એડ કરી દઈશું. એમાં છે કાજુ, બદામ, પિસ્તા છે અને થોડાક શેકેલા છે. પછી હવે નાખશું આપણે આ તકમરિયા, બે ચમચી જેવું આશરે નાખી દઈશું. બંનેમાં એ જ સેમ પ્રોસેસ કરવાની છે. પછી તમારા જે ઘરે જેટલા ગેસ્ટ હોય, આવેલા હોય, એ પ્રમાણે આપણે તમારે ગ્લાસીસ તૈયાર કરવા. હવે આપણે નાખશું ફાલુદાની સેવ, એટલે કે વર્મિસીલી સેવ. આપણે આને છે એને થોડી વાર પાંચ મિનિટ પલાળી અને પછી એક નોર્મલ પાણીથી બોઇલ કરી લીધેલી છે. આપણે બે ચમચી એ પણ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે એડ કરશું એમાં દૂધ. એ દૂધ નાખશું અને પછી એને મિક્સ બરાબર હલાવી અને મિક્સ કરવાનું છે, જેથી કરી અને એમાં એક કલર છે આપણે પિંક કલર આવી જશે, કેમ કે રોઝ સિરમ નાખેલું છે એટલે પિંક કલર તો આવે જ. અને પિંક પિંક કલર છે દેખાવામાં સારો પણ લાગે છે અને આપણે મેંગોમાં એ નાખી બનાવી શકીએ છીએ. હવે આપણે એમાં નાખશું બરફ. અત્યારે તો ઠંડ થોડી ઠંડી જેવું છે એટલે આપણે ઓછો બરફ નાખી દઈશું, કારણ કે હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે એટલે વાતાવરણમાં પણ ઠંડક છે. હવે એડ કરશું ગુલકંદ. આપણે આ બંનેમાં એક એક ચમચી ગુલકંદ એડ કરી દઈશું. અને પાછી આપણે હવે ગાર્નિશિંગ માટે ફરીથી આપણે વર્મિસીલી સેવ એટલે કે ફાલુદાની સેવ છે આપણે એક એક ચમચી ઉપરથી એડ કરી દઈશું. હવે આમાં આપણે એડ કરશું પાછું રોઝ સિરમ. તે ટેસ્ટમાં પણ સારું લાગે છે અને લુકવાઇઝ પણ સારું લાગે છે. હવે આપણે એડ કરી દઈશું આઈસ્ક્રીમ. એક એક સ્કૂપ આઈસ્ક્રીમ છે એમાં આપણે એડ કરી દઈશું. ફરીથી રોઝ સિરમ એડ કરશું. થોડું થોડું આપણે જરૂરિયાત પ્રમાણે એડ કરવાનું છે, જેથી વધારે પડતું સ્વીટ પણ ન થઈ જાય અને સ્વાદમાં સારું લાગે. હવે ઉપરથી ગાર્નિશિંગ માટે આપણે જે ડ્રાયફ્રૂટ્સ વધેલા છે એ એડ કરી દઈશું.
અને આમેય ફાલુદામાં જો ડ્રાય ડ્રાયફ્રૂટ છે એ વધારે પ્રમાણમાં હોય તો જે ક્રંચ આવે છે ને મોઢામાં, એનાથી ટેસ્ટ સારો આવે છે. હવે આપણે ફરીથી આપણે એડ કરી દઈશું આ પલાળેલા છે તકમરિયા, દસ મિનિટ પલાળેલા હતા. ફરીથી આપણે તૂટી ફૂટી જેની જેલી છે એડ કરી દઈશું. હવે આ આ જેલી છે, સ્ટ્રોબેરી જેલી છે. આપણે જેલીનો વિડીયો તમારે જોવો હોય તો આગળ આગળના વિડીયોમાં મેં બનાવેલી જ છે કે જેલી કેમ બનાવેલી છે, તો આપ સર્ચ કરી અને જેલીનો વિડીયો જોઈ શકો છો. હવે ફરીથી આપણે ગુલકંદથી ગાર્નિશ કરી દઈશું અને બદામની જે ટુકડા છે એ આપણે એડ કરી દઈશું. તો જોવામાં લાગે છે ને કે આપણે બહાર જવાની જરૂર નથી પડતી અને ફટાફટ દસ જ મિનિટમાં ઘરે રેડી થઈ જાય છે. ખાલી આપણે આઈસ્ક્રીમ છે એક જો ઘરનો અવેલેબલ હોય તો તો ભાઈ કંઈક એવું ઘટે જ નહીં. પણ આપણે અત્યારે જે ઉતાવળથી બનાવવાનું હતું એટલે બહારથી આઈસ્ક્રીમ લાવી અને એડ કરેલો છે. બીજું આપણે બહારથી કંઈ લાવવાનું નથી, બધું ઘરમાં અવેલેબલ હોય જ છે. તો તમે જુઓ આપણે આ બની અને રેડી છે ફાલુદા. તો લુકમાં તો સરસ છે તે, પણ ટેસ્ટમાં પણ સારા છે. તો ઘરેથી જરૂર ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આભાર આપનો.